હેલો ગાઈઝ, જય માતાજી બધાને અને ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો આજ તો સવારે નહીં પણ ગાઈઝ ઇવનિંગ એટલે સાંજના ટાઈમે બ્લોગ શૂટ કરી રહ્યો છું, કારણ કે ગાઈઝ લગભગ એક દિવસથી બે દિવસથી તમે મતલબ યસ્ટરડે એટલે ગઈકાલનો બ્લોગ જોયો હશે, તો એમાં એવું હતું કે પટુને આપણો રાખડીઓ બાંધવા ગયો હતો એમના પિયર એટલે આપણી સાસરીમાં, તો આપણે પણ લેવા ગયા એટલે રાતનું શૂટિંગ કંઈ કરી ન શક્યા. સવારમાં મોર્નિંગમાં એવું હતું કે આપણે વહેલી સવારમાં ઘેર આવવાનું હતું, તો એ પણ આપણો બ્લોગ ચૂક થઈ ગયો છે. તો ફાઇનલી જો આજે છે ને પટુને ઘેર આવી ગયો છે, એટલે આપણે લગભગ નવ દસ વાગ્યાની અંદર આપણે ઘેર આવી ગયા હતા. પછી એવું થયું કે આપણે થોડું કામ હતું વડનગરની અંદર, એ પણ આપણે શૂટ નથી કરી શક્યા કારણ કે થોડું બેન્કિંગનું કામ હતું એટલા માટે. તો ફાઇનલી છે ને અત્યારે ઇવનિંગની અંદર આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે, તો હાલની અંદર બ્લોગમાં તમે બધા બન્યા રહેજો અને હવે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ તો કન્ટિન્યુ આપણે જે રૂટીન થશે ઇવનિંગ મતલબ રાત સુધીની, તો એ બધું તમને બનાવશું બતાવશું. અને બીજી વાત કરું તો આપણા Brother એટલે મારા નાના ભાઈ અમદાવાદથી રિટર્ન આવ્યા છે, એટલે એ પણ તમને બ્લોગમાં જોવા મળી જશે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ આ બાજુ તો જો પટુ ચાર લે છે. બોલો પટુ,
ઉનાળો આવ્યો વૈશાખ મહિનો બેઠો ને એવી ગરમી લાગી છે ને જબરજસ્ત.
ઉનાળો આવ્યો છે એવું?
એટલે સાલ લેતા લેતા તો આમ જેમ તેમ થઈ ગયું.
જો ફાઇનલી વાલજી આવ્યા છે. બોલો વાલજી, ચાર આવ્યા?
હમ
અમદાવાદના લાડુ ખાઈને આવ્યા છે.
હમણાં જ આયા. સીડીઓ ઉભરાણી હતી.
હો કર વર્જિત તો નહીં અંકલ
ચમ સીડીઓ
હા,
જો વર્જિત નહીં ગયો તાણ
અહીંયા નહીં લે, પબ્લિક કે તો પબ્લિક.
કયો પબ્લિક?
પબ્લિક કુકુ તમારા ઉપર વર્જિત લાડવા ખાઈને આવ્યા.
આ તો બે દિવસથી ટ્રાફિક રહેવાનું,
અરે હું
જબર કાઠું પડી ગયું.
બસોમાં નહીં રહ્યા કે બજારમાં નહીં રહ્યા?
કેટલા વાગે નીકળ્યો?
અરે હળા છે.
હડા હાથને નીકળ્યો તાણો ત્રણ વાગે આવ્યો.
હા, એવી સીડીઓ ઉભરાણી.
વાત છે. તું શેમ દુબળી પડી?
હા, એટલે મેં કીધું મને તાપ લાગી ગયો કે હું સવારે સાત વાગે નીકળ્યો તો આયા ઘેર ચાણી રે ખબર હે સાડા ચાર ચાર વાગે.
તું શેમ દુબળી પડી? ગાય જો પટુ સારવાર લઈ લીધી.
હા, આ સાલ લઈને એમાં દુકાન આવો થયું.
હમ ચા બને પી લીધું
ચાય બે વખત બનાવી, પેલી બનાવી
ચા તો એ બીજી વખત બનાવી તો હું પી જાઉં.
એવું?
બીજા ને તમે એક જ એટલે એક પાલું જ મૂકી હતું એટલે બે ફાઈઓ પીવું.
હા, હમણાં જ પીધી.
સરસ સરસ સરસ. ચલો તો બસ મજા.
બીજું કોઈ લાય નહીં.
બીજું બોલો, અમદાવાદમાં કેવું છે?
હોભળ્યું આપણે આપણી શોપ જોવા
અમદાવાદમાં કેવું છે?
હા,
હોય તો કોઈક લાવીએ ના ખાવાનું. અરે અમદાવાદ જતા શેઠ તોય કોઈ ના લાવે બોલો.
સાચી વાત છે. તો એ કોઈ ના લાય
નહીં, બધું ગતમાં પેલા બિસ્કીટ આલી દીધો
અરે અરે અને અમારું કરવાનું
તો કોઈ નહીં. એ પેલે
પણ અમે વાત ના જોઈએ કે અમે દિયોર અમદાવાદ જેવો સાથે કોક લાવશે,
મારા જોડે રતલામી સેવ ને એવું બધું હતું.
એ રટલા ડાકડ છે.
પણ કોઈ રટલા જ
આ જ સાચું માં તો બ્રો.
એ પેલી વખત લાતા ને એટલે મસ્ત મીઠાઈ હતી ખબર? મૂકું આવું તો ખાઈ પાછું થાપીને ખાધું ને તે આમ સેવું ભાવ્યું તમે જુઓ તો
હમ
તો ભાઈ તો વળે મેં તો સાખી નતું, મેં તો
તારું હું મુકા અડધું ખાઈ જઈ હતી.
હા
સાખી.
પછી પવન થોડું ચાખવા લ્યો કે તો પપ્પાને અને પછી મેં સંતાણી થોડું મેકી દીધું ને ગૌતમ આવે ગૌતમ બધું ખાઈ ગયું, પણ અરે ખોડતા હતા ને ફૂટી પડી.
હું તો હું તો મને તો કીધું હતું ને એ સાહેબને એમ કીધું હતું કે તાર ના ખાવું હોય ને તો એ ડાઇનિંગ હોલમાં મેળ દેજો, તમે છે ને કોકને આપી દેવો.
હમ હમ હા હમ
ફટાફટ.
તો અમે અમે એવું કર્યું ખબર ના
એમને અલખાન નતું આલી એડવાન્સમાં
હા રેડો બધું અમે બરોબર છે, કોમકાજ કરો. ફાઇનલી પટુ રીલ બનાવતા બનાવતા તો આપણું કામ થઈ ગયું.
અડધો લાગી જઈશું ને.
રીલ બનાવતી એટલો ફાયદો થાય ગાઈસ, જો આપણો ઇન્સ્ટાગ્રામમાં રીલ આવી છે બે એની મારો જગત મગત હોય એવી કોક ગીત છે ગાઈસ,
આ તો ડગલ મગલ થઈ જાય આટલો ખાસ મુકતો લોકો હતું.
એ રે એ રે સોંગ છે, એના ઉપર આપણો પટુ માટે રીલ બનાવીશ બરોબર. તો એ રીલ આપણે છે ને એ રિયલી થઈ ગયું છે. અમે ખાલી રીલ બનાવતો તો પણ હોય કારણ બધું જ લુકવું પડ્યું. તો ગાઈસ જો હાલ તો લુકવાનું ચાલુ છે. ગૌતમભાઈ મારે, ગૌતમભાઈ બોલો શું કરો છો? ગુડ્ડી ચો છે તાણ?
ગુડ્ડી તો પેલા ગલ્લા ઈકમ થયા હતા ને તે ગુડ્ડી તો ગલ્લામાંથી ચાર ચાર પડે લઈને આવતી હતી.
એવું છે, મોજ પડી જઈ છે તાર મમ્મીની મોજ પડી જઈ. જો રીલમાં રીલમાં તો કોમ થઈ ગયું,
ગુડી આ ગૌતમ તાર પપ્પા કીધું ગૌતમ તાર તાર પપ્પા કહેતા હતા કે આપણે રીલ બનાવીએ એમ કરે ડોલ ભરે અને આ લાયા જો ધંધો
હા, પેલા મને ગુડ્ડી કીધી, હા, મને એનું છોકરું.
કોમ થઈ ગયું.
ગરમી લાગે છે.
બસ ફાઈ ભત્રીજી અને હું ચાલસ મનીષા બોલો, હું ચાલસ?
હા, લોટ બોધ્યો છે.
સબ્જી શું બને? સબ્જી
સબ્જી બટાકો
મોઢું લોકાય, આ મોઢું લોકાય આ
અંદાજે એવું કરશે.
ગૌતમભાઈ ધાબા પર હતા. હમ જો ગાજ ભાડા વગર ઉતરી છે ધાબા પરથી. કાંઈ કાંઈ એ કોટા રહી ગયા રહી ગયા રહી ગયા.
આમાં ના આવે.
ના વાગ્યું? હા તો ભોયને આગળ નાખ્યું ચાલશે તો એને વાગ્યું.
હા, એ તો મેં આગા કરી દો.
ફાઇનલી જો અંધારું થઈ ગયું છે અને ફાઇનલી છે ને આપણે ડુંગળી લેવા જતા રોડ ઉપર આવી દીધી સો રૂપિયાની પાંચ કિલો, તો આપણે લઈને આવી ગયા છે ઘરે. જો બસ
આહા
વાત છે
બોલ લઈને ગયા હતા ઘેરથી.
ડોલ લઈને જતો સ્પેશિયલ.
હમ
શું ચાલે આ? શું ચાલે? મકાઈ?
આ પેલા તો વિસનગરથી લાવ્યા ને ગતન મોમો બે જણા.
હા, ગૌતમને મજા આવી જાય ના ગૌતમ? તો ગાઈઝ મકાઈ રોટી
ભૂખ લાગી ગયો.
ગૌતમ મોમો લાવ્યો તે રે.
ગતનનો મોમો લાવ્યો તો.
અમે એક લીધું હતું ને બધું તો ખાઈ નતા વખતે બોલ.
હા રે, હવે ગેલા ને ટુકડા કર્યા તમે.
હા તે ઘેર આવીને માલ લે ખાઈ ગયો હતો ને. હા એ હા ઈકણ
પટ ટુકડા કરી દે.
મો બે ટુકડી કરી ખાધી, મી બે ટુકડા કરી ખાધી, ગુડ્ડી નાલી ગતને ખાધી.
બે ટુકડા કરીને હું ઘેર લાવ્યો હતો. આ સીડું હોય છે પણ નહીં, ત્રીસ રૂપિયા લે પણ વસૂલ.
પણ વસ્તુ મસ્ત ભરેલું હોય.
હમ તા ખાવાનું છે? ખાવાનું છે? ડુંગળી ખા, ડુંગળી.
આપણે ડુંગળી શાક બનાવવાનું.
શાણ આ
ડુંગળી શાક.
અત્યારે શું
બટાકો રહ્યો.
હમ બટાકા.
સોયાબીન કઈ ના ખાધું?
હા સોયાબીન કરો, મજા આવી.
બટાકા નહીં ખાવ રાત વખત.
સોયાબીન કરો, સોયાબીન. ગાઈઝ અત્યારે જમવાનું સોયાબીન બનશે અને પહેલાં મકઈ ચાખવી છે, બહુ ટેસ્ટ મસ્ત હોય. ખાધા પહેલાં જો નાસ્તો એ મકાઈ એનો ના પડું. આ તે અમે એક લીધું હતું ને, ત્રણ જણો ત્રણ લીધો ને તે બધા અડધો અડધો મૂકી જ દીધો પાછો. બોલ એક કઈ ખાઈ નતા વાગ્યા.
બધા પાછા કઈ ગયેલા ને
હા ત્રીસ ત્રીસ રૂપિયાનો લીધો હતો પણ એક કોને ખાધું નતું આખું. અને ગરમ લાય પેલો બાફેલો હતો ને તે ગરમ હતો
તે આયા તને ગરમ જ છે, પણ આ તો ખાવાની મજા આવી જાય.
પણ આખો યાર જો આવા કટકા કરે ને એટલે સારું રહે કે એક જણું લે ને એટલે બધું પોકી રહે. પેલું કોણ પોકે આખું કોણ ખાઈ વગર એનો પાછો બહારથી લઈને વેપાર કર્યો એ રહ્યો.
પણ જણો મસ્ત.
મસ્ત. એ ગૌતમ આ લઈ લે હાડો એક એક. ગુડ મમ ખાવા. ગૌતમ તો આવી ગયો.
બાને કરી લેવા, કાકાને કરી લેવા,
ના બાબાના લઈ જાય.
લે બધાને એક કરી દે.
સાહેબ બોલોડો આખા દિવસની આવી કીધું ગેલો ઉતી બેટા. હા જમવું નહીં જમવું. તો ગાઈ ચલો આજ તો બહુ લેટ થઈ ગયા જમવાનું. થોડા તો ઘાસું મોડું ના થઈ ગયું? હા મોડું ના થઈ ગયું
મોડું તો થાય જ ને.
ગાય, આજ તો મોડું થઈ ગયું છે ને આ બધું. ચલો ગાઈ જમવાનું જમવાનું બનાવી દીધું છે તો ફટાફટ પહેલાં જમી લઈએ પછી મળીએ છીએ, કારણ કે આજ બહુ લેટ થઈ. તો હવે તો વાલજીજી જમવાનું ચાલુ છે વાલજીભાઈનું, અને બધે જમી લીધું છે.
મેં ગુડ્ડું થોડું થોડું
ગુડ્ડુ તો અમુક બેટા, ગુડ્ડુ અમુક ખાય બોલો. ગુડિયો આરો અમુક ખાય જાય રોટલો લઈ. જો આ બસ તો ખાટલા પોતાની તૈયારી પાલી છું
પાલી જ હવે. હા, અડધું પેલા કહે તો ને પછી વાટકા ધોવાનું બાકી નહીં હતા.
એવું એમ.
હા,
ગુડ્ડુ તાંગ ખાય છે આ. ટાટા હાય હાય કી જો આ બાજુ હજી ખવાઈશ.
હા, આ બાજુ ગોધરા પોથરો. ચલો બાય.
Bye bye bye.
Bye.
હા ગૌતમે બાય કીએ. હા, દેખોણો આમ.
હમ હવે ભોજન કોણ છે ખાલી?
હમ
પેલા દે આવે દે.
ગૌતમ, અત્યારે દડો મેં કીધું ભાઈ.
મેં કોણ તમે હાલ.
આજના વિડીયોમાં બસ આટલું જ. તો મળી પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી and take care and good night.